નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતની પડે પડની ખબર હવે તમારી પાસે, તો રાહ કોની જુઓ છો? આજે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દરેક વ્યક્તિની જીવન જીવવાની રીત અલગ હોય છે. એક વ્યક્તિની રોજિંદી આદતો બીજા વ્યક્તિથી સંપૂર્ણપણે અલગ હોઈ શકે છે. ઘણીવાર એવું જોવા મળે છે કે કેટલાક લોકો ખોરાક ચાવે છે, જ્યારે અન્ય લોકો તેને સીધો ગળી જાય છે. શું તમે જાણો છો કે ખોરાક સીધો ગળીને તમે અજાણતા તમારા સ્વાસ્થ્યને કેટલું મોટું નુકસાન પહોંચાડી રહ્યા છો? જો હા, જે લોકો ચાવ્યા વિના ઝડપથી ખોરાક ગળી જાય છે તેઓને સમય થોડી મિનિટોમાં બચાવી શકે છે, પરંતુ તેનો ખોરાક સંપૂર્ણપણે સ્વાદમાં માણવાનું ટાળે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો જે લોકો ઝડપથી ખોરાક ગળી જાય છે તેઓ ખોરાકને યોગ્ય રીતે ચાવતા નથી, જેના કારણે ખોરાકમાં મોટા ટુકડાઓ પેટમાં જાય છે, જેના કારણે પાચનતંત્ર પર વધારાનું દબાણ પડે છે, જેના કારણે અપચો, ગેસ, પેટ ફૂલવું અને એસિડિટી જેવી પાચન સમસ્યાઓ થઈ શકે છે. જે હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ઝડપથી ખાવાથી મગજને પેટ ભરાઈ ગયું હોવાનો સંકેત મળતો નથી, જેના કારણે વ્યક્તિ વધુ પડતું ખાવાનું શરૂ કરે છે, જે સ્થૂળતા વધારવાનું કારણ માનવામાં આવે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.